જો પહેલી વાત તો એ, મારી પર એવું કહે છે કે જાતિવાદ છે, તો જાતિવાદ હોત તો મેં 30 ચેલા.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ, તમે લોકો જાણતા જ હશો કે ઋષિ ભારતી બાપુ અને હરીહરાનંદ બાપુ વચ્ચે આ વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે મિત્રો, સમગ્ર વિવાદને લઈ દિવસે ને દિવસે નવો વળાંક જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, માતાજી વિશ્વેશ્વરી માતાજી અને ઋષિ ભારતીના આરોપ બાદ ફરી એકવાર હરીહરાનંદ બાપુએ પણ ખુલાસો કરવો પડ્યો છે. ત્યારે ઋષિ ભારતી બાપુ દ્વારા લાઈવ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, માતાજી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. ત્યાર પછી આ સમગ્ર વિવાદને લઈ અને હરિહરાનંદજી બાપુ દ્વારા પણ આનો ખુલાસો કરવામાં આવી રહ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ હરીહરાનંદજી ભારતી બાપુ દ્વારા શું ખુલાસો કરવામાં આવ્યો અને ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી માતાજીને પણ એક વળતો જવાબ પણ આપવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ આપણે હરીહરાનંદ ભારતી બાપુને સાંભળીએ.
જો પહેલી વાત તો એ, મારી પર એવું કહે છે કે જાતિવાદ છે, તો જાતિવાદ હોત તો મેં 30 ચેલા બનાવ્યા અને અન્ય જ્ઞાતિના છે. ચાર આશ્રમ છે, સરખેજ, જુનાગઢ, વાંકિયા અને નર્મદા. ચાર આશ્રમ મારા હાથમાં અત્યારે છે. તો ચારેય આશ્રમમાં અલગ અલગ જ્ઞાતિના સંતોને મૂકવામાં આવ્યા છે. જો જાતિવાદ હોત તો બીજા સંતો છે એ મારી જે જાતિ છે એના નથી, એ તો અલગ જ્ઞાતિના છે. વાક્યા છે તો પિતાંબર ભારતી, એ તો રાજપૂત ગરાસિયા દૂધનું દૂધ છે. વિશ્વનાથ ભારતી નર્મદા છે, એ બ્રાહ્મણનું શરીર છે. રહી વાત મહાદેવ ભારતીની, એ એક મારા જ્ઞાતિમાંથી આવ્યા હતા. તો બાકી બીજા અવધેશાનંદ ભારતી છે એ પટેલ સમાજમાંથી, પરમેશ્વર ભારતી જુનાગઢ રે, વાક્યા રે, નર્મદા રે, એ પટેલ સમાજમાંથી છે, વિરય જ છે, જુનાગઢ જ વધારે રહે છે. તો મેં કોઈ જાતિવાદ કર્યો નથી. મેં રહી વાત બીજી, આક્ષેપો કોઈ પણ વ્યક્તિએ કર્યા એ ઠીક છે. જે રીતે આ લોકોને એવું લાગ્યું કે આક્ષેપ કર્યા, પણ મેં પણ એને ઠપકો દીધો કે આપણે આવું કરવું ન જોઈએ અને આપણે આવું કરવાનું કઈ થતું નથી. કોઈ પણના અંગતમાં જીવનમાં હું જવા માંગતો નથી અને માગે પણ નહીં, બરોબર? એની રીતે એ જીવન જીવે અને મારી રીતે હું જીવન જીવું છું, બરોબર? પહેલા આક્ષેપો એને મારી માથે કર્યા હતા, એટલે મારા સમર્થકો એની માથે કર્યા. આ એકાબીજાનું ઘર્ષણ, એકાબીજાનો અહમ ટકરાય છે.
આવું બધું છોડવાની જરૂર છે, મીડિયામાં આપવાની જરૂર નથી. હવે વિવાદ જે હતો એ પૂર્વ આશ્રમનો સંપન્ન સમાપ્ત થઈ ગયો છે. રહી વાત ગુરુ શિષ્યની પરંપરાની હતી, કારણ કે એને મીડિયામાં વાણી વિલાસ કરી અને કીધું કે હું આવાને ગુરુ માનતો નથી, તો હું એ ગુરુ મને ન માનતો તો હું શિષ્ય તરીકે સ્વીકારતો નથી, બરોબર? તો બીજું એને અહીંયા જ્યારથી ભારતી બાપુ બ્રહ્મલીન થયા ત્યારથી ભારતી બાપુ હતા તો કાંઈ કોઈ વિવાદ ન કર્યો. ભારતી બાપુનું શરીર શાંત થયું પછી પહેલી ગુરુ પૂનમ આવી 2 મહિના પછી, તો એને નોખી ઉજવી. નહીં તો ભારતી બાપુની સમાધિ જુનાગઢ છે, તો પહેલી ગુરુ પૂનમ જુનાગઢ ઉજવવી જોઈએ. સાથે સાથે એક પણ મારો ફોટો, ત્યારે તો કાંઈ વિવાદ નહોતો, મારો ફોટો ન નાખ્યો કે મને પત્રિકામાં ક્યાંય ઇન્વોલ્વ ન કર્યો, તો એવું મેં કર્યું કે એને પ્રથમ શરૂઆત એ ટીકા ટિપ્પણી બધી બંધ કરાવી હતી. એને નહીં કાંઈ કરવાનું, મારે કાંઈ નહીં કરવાનું.
પ્રવેશ આપ્યો અને તમારી હાજરી?
મારી હાજરીમાં આયા તો ડેલી ખુલ્લો છે, અનેક વ્યક્તિઓ આવતા હોય, અનેક ભક્તો આવતા હોય, એમાં કોઈ આવી ગઈ અને એને કર્યું છે. ના ના, એને પૂછવામાં આવ્યું હોય, પૂછવામાં આવ્યું છે. લોક તો ત્યારે લોક હતા જ નહીં, ત્યારે ખોલી ખોલી નાખ્યું.
રૂમ હતો કોનો?
એ રૂમ તો કોઈનો નહોતો.
ઋષિ ભારતીનો હતો કે પછી વિશ્વ ભારતીનો?
એ રૂમની અંદર પેલા હું જે અત્યારે છું એ ઋષિ ભારતી રૂમ, એની બાજુનો રૂમ વિશ્વેશ્વરી ભારતીનો.
જ્યારે મીડિયામાં બતાવવામાં આવ્યું ત્યારે ઋષિ ભારતીનો રૂમ છે એવું કહેવામાં આવ્યું.
ના ના, બાજુનો રૂમ એનો. હવે એ બધા નિવેદનોમાં પડીને કોઈ ફાયદો મતલબ નથી.
તમે પણ એક સંત છો, મહામંડલેશ્વર.
અને હું એવો સંદેશો આપવા માંગુ છું, કોઈ ચર્ચા કરવા માટે કોઈને બોલાવવા નથી. કોઈ હવે એને લેનદેન સંબંધ પૂરા કર્યા, મેં પૂરા કરી દીધા. તો બોલાવી.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા હરીહરાનંદ ભારતી બાપુ. તો હરીહરાનંદ ભારતી બાપુ દ્વારા જે પણ આરોપ માતાજીને ઋષિ ભારતી બાપુ દ્વારા કરવામાં આવ્યો તેનો વળતો જવાબ તરત ને તરત આપવામાં આવ્યો છે. અને વધારે એ પણ જણાવ્યું છે કે એને મને ગુરુ માનતો નથી અને મેં એને શિષ્યમાંથી કાઢી નાખ્યો છે. તો હવે આ વિવાદમાં કોઈ પણ જાતનો વિવાદ કરવાની જરૂર નથી, કોઈ પણ ચર્ચા કરવાની પણ જરૂર નથી. અને આ વિવાદ દિવસે ને દિવસે જે લોકો વિવાદ આપી રહ્યા છે તેને પણ મારી વિનંતી કે આ વિવાદનો અંત આવે અને આપણે પણ એને મારો સંબંધ પૂરો કરી નાખ્યો, મેં એનો સંબંધ પૂરો કરી નાખ્યો અને કોઈ પણ જાતનો સંબંધ નથી, તો પછી વિવાદ જ શું લેવા હોય? અને વધારામાં એ પણ કીધું કે ઋષિ ભારતી દ્વારા જે પણ આરોપ લગાડવામાં આવે છે કે મને જાતિવાદી ગણવામાં આવે છે, મને જાતિના લીધે બરકાત રાખવામાં આવે છે, ત્યારે એ પણ બાબતમાં હરીહરાનંદ ભારતી બાપુ દ્વારા ખુલાસો કરવામાં આવ્યો કે કોઈ પણ જાતિવાદ કરવામાં આવતો નથી. મારે આ એક નહીં પણ આવા 17થી 18 શિષ્ય છે, બધા અલગ અલગ જ્ઞાતિના છે, એટલે આમાં કોઈ સંત સનાતન ધર્મમાં ક્યાંય જાતિવાદ હોતો નથી. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશું નવા સાથે, નવા અહેવાલ સાથે. અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આજના વિડીયોમાં એટલું. તો જય હિન્દ, વંદે માતરમ.